તળાજા નજીક સરકારી આયુર્વેદિક હોસ્પિટલવાળા રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેનું સારવાર દરમિયાન મોત થયું. બનાવની જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરના બાયપાસ રોડ પર અને સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસેથી પસાર થતા રોડ પર આજે પાંચેક વાગ્યાના આસપાસના સમય દરમિયાન બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં અમુક વ્યક્તિને નાના મોટી ઈજા તેમજ એક વ્યક્તિને ગંભીરતા થઈ હતી, જેમાં ધીરુભાઈ બચુભાઈ ડોડિયા, ગામ ગોરખી, તાલુકો તળાજાવાળાને ગંભીર ઈજા થતાં તેમને પ્રથમ તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન સાંજના સમયે તેમનું મોત થતાં શોકનું મોજું ફરી વળ્યું છે. અકસ્માતના બનાવના પગલે હોસ્પિટલ ખાતે લોકોના ટોળા એકઠા થયા હતા.